ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જેઓ અવારનવાર જાહેર કાર્યક્રમમાં રમૂજ કરતા હોય છે અને આડકતરી રીતે કોંગ્રેસના નેતા અમરીશ ડેરને ભાજપમાં આવવા માટેનું આમંત્રણ આપતા હોય છે, ત્યારે હવે સી આર પાટીલના આમંત્રણને લઈને અમરીશ ડેરે નિવેદન આપ્યું છે. સી આર પાટીલે બે વખત મારા માટે લાગણી દાખવી, પાટીલ આટલી જ લાગણી ગુજરાતના લોકો પ્રત્યે દાખવે, આ વાત અમરીશ ડેરે જણાવી છે. તો સી આર પાટીલના આમંત્રણને લઈ અને અમરીશ ડેરે પણ નિવેદન આપ્યું છે અને જે લાગણી સી આર પાટીલે મારા માટે દાખવી તે ગુજરાતના લોકો પ્રત્યે દાખવે તેવી વાત તેમણે કહી.
ભૂતકાળમાં બે વખત કહી ચૂક્યો છું, જે રીતે આદરણીય પાટીલ સાહેબે બે વખત મને આમંત્રણ આપ્યું ત્યારે હું સ્પષ્ટ પ્રમાણે કહી રહ્યો છું, જેની લાગણી છે, પ્રેમ છે, શિરોમાન્ય છે, પણ જેટલી લાગણી મારા પ્રત્યે છે એટલી જ લાગણી સમગ્ર ગુજરાત સહિત મારા મત વિસ્તારની અંદર જે છેલ્લા પાંચ વર્ષમાં મેં પ્રશ્નો માટે લડત આપી છે એટલી ભારતીય જનતા પાર્ટી દાખવે એવું હું આપના માધ્યમથી ઈચ્છું છું.
તો અગાઉ સી આર પાટીલ અમરીશ ડેરને લઈને બે વખત નિવેદન આપી ચૂક્યા છે. આવો સાંભળીએ સી આર પાટીલે શું કહ્યું હતું.
જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી અમરીશભાઈ ડેર, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તાળી પાડે છે.
ક્યારે આવે છે? કાલે તમે
અમે હવે આમંત્રણ જોઈએ,
ક્યારે આવે છે? કાલે તમે.
અમે હવે આમંત્રણ જોઈએ.
ભાઈ શ્રી ધારાસભ્ય ખેર ડેર ડેર એ પણ હતા. આ તો બધા અમારા જ હતા, પણ નામમાં થોડું થોડું ભૂલ થઈ જાય. આ ડેરને તો મારે એકાદ દિવસ ખગડાવવાના છે, મારો અધિકાર છે યાર, છે કે નહીં? મારા બધા પાર્ટીના ઘણા બધા યુવાનો એના ખાસ મિત્રો છે અને એનો પણ ઉદય ત્યાંથી જ થયો છે, એટલા માટે પણ અધિકાર તો રહે ને. આપણે કેમ પેલા બસમાં બેસતા તો રૂમાલ મૂકીને જગ્યા કરી દેતા હતા, એમ અમે એમાં જગ્યા રાખી મૂકી છે.